નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાની મહિલાઓની ટીમે રસ્સાખેંચ સ્પર્ધામાં ભાવનગરમાં અ, ભાગ લઈ અને સિલ્વર મેડલ મેળવી લખતર તાલુકાનું ગૌરવ વધાર્યું. હાલ સરકાર દ્વારા ખેલ મહાકુંભ અંતર્ગત જુદી જુદી ઇવેન્ટ્સ એટલે કે રમતગમતનું આયોજન કરવામાં આવે છે, ત્યારે લખતર તાલુકાની ટીમ અ, લખતર તાલુકાની અંદર જે રસ્સાખેંચની અંદર પ્રથમ નંબરે આવેલ હતી તે ટીમ અ, ભાવનગર ઝોન કક્ષાએ ભાગ લેવા ગઈ હતી. ત્યારે ઝોન કક્ષાએ લખતર ગામની મહિલાઓની ટીમ દ્વારા જે સિલ્વર મેડલ મેળવ્યો છે અને તેઓએ બીજો નંબર મેળવતા તેમને સિલ્વર મેડલ અ, મેળવ્યો છે. ત્યારે લખતર ગામની જે મહિલાઓ છે તે રમતગમતની અંદર પણ ધીમે ધીમે અગ્રેસર થઈ રહી છે. આ માટે થઈ અને ખાસ લખતર એવી ઓઝા અ, સંસ્કાર ગર્લ્સ હાઈસ્કૂલના અ, જે પીટી ટીચર છે તે જયાબેન પટેલ, તેમના દ્વારા આ મહેનત કરવામાં આવી રહી છે. તેઓ લખતર ગામની મહિલાઓ પણ જુદી જુદી જગ્યાએ ભાગ લેવા માટે થઈને જાય તે માટે થઈ તેઓ સતત પ્રયત્નશીલ હોય છે. ત્યારે અ, ગયા વર્ષે પણ અ, જુનાગઢ ખાતે રમવા ગયા હતા અને આ આ વખત આ વર્ષે તેઓ ભાવનગર ભાગ લેવા ગયા હતા અને ત્યાં તેઓએ બીજો નંબર મેળવી અને સિલ્વર મેડલ મેળવ્યો છે.